હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, Krushi Vidya ચેનલમાં હું G.J. રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો તેમાં રોગ જીવાત આવે તો તેમાં કેવી રીતે નિયંત્રણ કરવું રોગ જીવાતમાં, તો તેના વિશે આપણે ખાસ કરીને પ્રાકૃતિક કૃષિમાં નિમાસ્ત્ર બનાવતા હોય છે, તો નિમાસ્ત્ર કેવી રીતે બનાવવું તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખેડૂત મિત્રો, નિમાસ્ત્ર બનાવવાની રીત વિશે વાત કરું તો બસો લીટરનું મોટું એક ડ્રમ લેવાનું છે. એ બસો લીટરનું મોટો ડ્રમને આખું ભરી દેવાનું બસો લીટર પાણીથી, અને ત્યાર પછી દસ લીટર ગોમૂત્ર એમાં મિક્સ કરવાનું છે. પ્લસ એમાં બે કિલો ગાયનું ગોબર લેવાનું છે. પ્લસ એમાં કડવો લીમડો દસ કિલો મિશ્રણ કરવાનું છે અને ત્યાર પછી એને કોથળાથી ઢાંકી દેવાનું છે અને અડતાલીસ કલાક એને સડવા દેવાનું હોય છે. અને સવાર સાંજ એને બે ટાઈમ એને ઘડિયાળના કાંટાની દિશામાં એને સવાર સાંજ એકુક મિનિટ એને હલાવવાનું હોય છે. અને અડતાલીસ કલાક પછી એને એક સાવણીથી એક કપડાથી એને ગાળી લેવાનું છે, ગાળી અને એને સંગ્રહ કરી રાખવાનો હોય છે. હવે ખેડૂત મિત્રો, આ નિમાસ્ત્રને છંટકાવ કરવાની રીત વિશે વાત કરું તો આપણા કોઈપણ પાકમાં પ્રતિ એકરે એને બસો લીટર આ નિમાસ્ત્રનો સ્પ્રે કરવાનો હોય છે. એમાં પાણી મિશ્રણ કરવાનું નથી. જે આપણે આ આ નિમાસ્ત્રનું પાણી, જે પાણી બન્યું લિક્વિડ, એ ગાળેલું છે, એ ગાળેલો પંપ ભરી અને એનો સ્પ્રે કરવાનો હોય છે. આ નિમાસ્ત્રનો કોઈ પાણી મિક્સ કરવાનું નથી હોતું. નિમાસ્ત્રનો સ્પ્રે કરવાથી સુસિયા જીવાત, સફેદ મચ્છર, માખી, લીલી પોપટી, નાની ઈયળ નિયંત્રણ કરવામાં મદદ કરે છે. ખેડૂત મિત્રો, આ હતા નિમાસ્ત્ર બનાવવાની રીત અને તેના ફાયદા વિશે વાત કરીએ આ વિડીયોમાં. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં એક હજાર લાઇક આવશે તો ખેડૂત મિત્રો આપણે ફરીથી ઘણી બધી પ્રાકૃતિક કૃષિમાં દવાઓ ઘણી બધી બનતી હોય છે, તો તેના વિશે પણ વીડિયો લઈને આપણે આવશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે આ પ્રાકૃતિક કૃષિના વીડિયો લઈને તમારી સુધી આવતા હોય તો સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ.